સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળી પહેલા મુસાફરોની મૂંઝવણ, માદરે વતન જવાના લોકોને ટિકિટ ન મળતા મુશ્કેલીમાં વધારો થયો છે. સુરત રેલવે અને પોસ્ટ ઓફિસમાંથી તત્કાલ ટિકિટ બંધ થઈ ગઈ છે. લોકો લાંબી લાઇનમાં ઊભા રહી થાકી ગયા છે. વીસ દિવસથી પરેશાની થઈ રહી છે લોકોને. પોસ્ટ ઓફિસ તરફથી યોગ્ય જવાબ ન મળતા મુસાફરો હેરાન પરેશાન થયા છે.
અ, વિસ્તાર મહિધરપુરા પોસ્ટ ઓફિસ છે. અ, સમસ્યા એ છે કે અમે લાઇનમાં અહીંયા રાતના ઊભા રહીએ છીએ ટિકિટ માટે, રેલવે ટિકિટ માટે, તત્કાલ ગામ જવા માટે, ને અમને આ પચીસ વીસ દિવસથી ટિકિટ નથી મળતી. અમે લાઇનમાં ઊભા રહીએ છીએ. અમારા જેવા બહુ ઘણા વ્યક્તિ છે, એ લોકોને બી નથી મળતી, ને જે કાઉન્ટર પર બેસે છે ટિકિટ માટે એ કોઈ જવાબ આપતા નથી ને આનો કોઈ હલ લાવતા નથી.
તો સુરતમાં દિવાળી પહેલા મુસાફરોમાં મૂંઝવણ ઊભી થઈ છે. માદરે વતન જવાના લોકોને ટિકિટ ન મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે સુરત ખાતેથી, સુરત રેલવે સ્ટેશન ખાતેથી લોકો પોતાના માદરે વતન જતા હોય છે દિવાળીના તહેવાર પહેલા, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટતા હોય છે રેલવે સ્ટેશન પર. થોડા સમય પહેલા પણ દ્રશ્યો સામે આવ્યા હતા જ્યાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી સુરત રેલવે સ્ટેશન પર, પરંતુ હાલ મુસાફરો મૂંઝવણમાં છે, કારણ કે તેઓને પોતાના વતન જવાના, માદરે વતન જવાના લોકોને ટિકિટ નથી મળી રહી. મુશ્કેલી વધી છે. સુરત રેલવે અને પોસ્ટ ઓફિસમાંથી તાત્કાલ ટિકિટ બંધ થઈ ગઈ છે. દિવાળીનો પર્વ નજીક છે, દિવાળીનો પર્વ નજીક છે અને આ વચ્ચે લોકો પોતાના માદરે વતન જતા હોય છે વેકેશનમાં, ત્યારે અહીંયા સુરત ખાતે એક મૂંઝવણ ઊભી થઈ છે. લોકોને ટિકિટ નથી મળી રહી. સુરત રેલવે અને પોસ્ટ ઓફિસમાંથી તાત્કાલ ટિકિટ બંધ થઈ ગઈ છે. લોકો લાંબી લાઇનમાં ઊભા છે અને થાકી ગયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, દિવાળીનો પર્વ નજીક છે, દર વર્ષે જે દ્રશ્યો સામે આવતા હોય છે સુરત રેલવે સ્ટેશનના, કીડિયારું ઉમટ્યું હોય તેવા દ્રશ્યો હોય છે. મુસાફરો પોતાના માદરે વતન જતા હોય છે, પરંતુ અત્યારે મુસાફરો મૂંઝવણમાં મુકાયા છે, ટિકિટ નથી મળી રહી. શું કહેશો?
જે પ્રકારે દિવાળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, અત્યારે મહત્વની વાત એ છે કે સુરત શહેરની અંદર અલગ અલગ જે રાજ્યો છે, શહેરો છે, તેમાંથી વસતા લોકો અહીં જે સુરતમાં આવીને વસેલા છે, તેઓ દિવાળી પર્વ નિમિત્તે પોતાના વતન જતા હોય છે. તો જે પ્રકારે અહીં દિવાળી પર્વ આવી રહ્યો છે તેને લઈ જે લોકો પોતાના વતન જવા માટે અત્યારથી જે ટિકિટો લેવા માટે જઈ રહ્યા છે, પરંતુ તે લોકોને લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવા છતાં ટિકિટો મળી નથી રહી. રેલવે સ્ટેશન હોય કે પોસ્ટ ઓફિસ હોય, તમામ જગ્યાએ જે લોકો છે ટિકિટ લેવા માટે લાંબી લાંબી લાઈનોમાં ઉભા રહે છે. સાથે વીસ થી પચીસ દિવસ સુધી તે લોકો આજે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તે લોકોને હજી એ ટિકિટ નથી મળી રહી.
જી બિલકુલથી કહી શકાય રશ્મિજી, દર વર્ષે પરિસ્થિતિ જ્યારે લોકો સુરત રેલવે સ્ટેશન પર આવતા હોય છે, દિવાળીના વેકેશનમાં પોતાની માદરે વતન જતા હોય છે, ત્યારે થોડા દિવસ પહેલા જ જે વિડીયો સામે આવ્યા હતા સુરત રેલવે સ્ટેશનના, ત્યાં એવા વિડીયો હતા જેમાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી, તેવી રીતે લોકો પોતાની માદરે વતન માટે જે છે જવા માટે નીકળ્યા હતા.
જી જી
એટલે કે ખાસ ટ્રેનો પણ દોડાવવામાં આવી છે એને લઈને, ત્યારે શું લાગી રહ્યું છે, આ ટિકિટની સમસ્યા કેટલા દિવસમાં સોલ્વ થશે?
જી જી જે પ્રકારે મહત્વની વાત એ પણ છે કે દર વર્ષે તંત્ર દ્વારા એવું કહેવામાં આવે છે કે જે લોકો સુરતથી પોતાના વતન જતા હોય છે તેમના માટે બસ તેમજ ટ્રેનની જે એક્સ્ટ્રા જે વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે આ જ પરિસ્થિતિ જોવા મળે છે. દર વર્ષે બસ સ્ટેશન હોય કે રેલવે સ્ટેશન હોય ત્યાં લોકોની મોટી સંખ્યામાં ભીડ હોય છે. લોકોને જે ટિકિટો નથી મળતી તો લોકોને ક્યાંક ને ક્યાંક જવા માટે અંદર જગ્યાએ નથી મળતી એવી પરિસ્થિતિ હોય છે. જે તંત્ર જે કહેવાય કે તંત્ર જે મોટી મોટી વાતો કરે છે કે લોકોને એક્સ્ટ્રા ટ્રેનો અને બસની સુવિધા મળી રહેશે, પરંતુ જ્યારે હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે લોકોની લોકો જે પોતાની પરેશાનીઓ વ્યક્ત કરી રહ્યા છે તે પરથી કહી શકાય કે જે આ જે સમગ્ર જે સુવિધાઓની વાતો કરવામાં આવે છે તે માત્ર કહેવા પૂરતી જ હોય છે.
જી, બિલકુલ એવું કહી શકાય, કારણ કે તંત્ર દ્વારા એવું જણાવવામાં આવે છે કે એક્સ્ટ્રા બસો ફાળવવામાં આવી છે, બસ સાથે એક્સ્ટ્રા ટ્રેનો પણ દોડાવવામાં આવશે, લોકો પોતાના માદરે વતન જઈ શકે, લોકો દિવાળીનો પર્વ જે છે તેમના તહેવાર એટલે કે તહેવાર જે છે તે પરિવારો તેમના પરિવારો સાથે ઉજવી શકે તે માટે ખાસ વ્યવસ્થા, સુચારું આયોજન તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યું છે તેવા વાયદા કરવામાં આવે છે.
જી
પરંતુ ક્યાંક ને ક્યાંક એવા વિડીયો અને એવા દ્રશ્યો સામે આવતા હોય છે તેનાથી લાગે છે કે લોકોને આવી રીતે ધક્કા મુક્કીમાં જ ટ્રેનોમાં ચડવું પડે છે, બસોમાં બેસવું મળે બેસવું પડે છે, તેઓને ત્યાં જગ્યા પણ નથી મળતી, એ પ્રકારના વિડીયો સામે આવતા હોય છે. તો આ જે હાલ જે તાત્કાલ ટિકિટ નથી મળી રહી, તો આ મામલે કોઈ અધિકારી દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી છે કે આવું કેમ થઈ રહ્યું છે?
જી, હાલ સુધી તો આ પ્રકારે અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ જે પ્રકારે જે મુસાફરો જે જઈ રહ્યા છે તે લોકોને જે હાલાકી થઈ રહી છે તે લોકો પોતાની જે આપવીતી મીડિયાના માધ્યમ થકી અધિકારીઓ સુધી પહોંચાડવાના પ્રયાસ કરી રહ્યા છે. અને જે પ્રકારે તે લોકો જે પોતાના વતન જવા માટે જે ટ્રેનો તેમજ બસોની ટિકિટ માટે જે લાઇનમાં ઊભા હોય છે અને જે પરિસ્થિતિનો તેઓને સામનો કરવો પડી રહ્યો હોય છે તે બાબતે તેઓ હાલ પોતાની આપવીતી વ્યક્ત કરી રહ્યા છે.
જે બિલકુલથી દિવાળી પર્વ એવો હોય છે રશ્મિજી, દિવાળી પર્વમાં લોકો પોતાના માદરે વતન જતા હોય છે અને બીજા લોકો એ કે દિવાળી વેકેશનમાં ફરવા પણ જતા હોય છે. તો દિવાળી પર્વમાં ખાસ જે છે બુકિંગ થતી હોય છે, ટ્રેનોની, બસોની બુકિંગ થતી હોય છે, અને આ વચ્ચે જો લોકોને આવી સમસ્યાનો સામનો કરવો પડે તો લોકો જાય તો જાય કે આવો સવાલો ઉઠ્યા છે.
જી
લોકો માદરે વતન તો જાય છે, પરંતુ બીજા જે લોકો છે તે લોકો ફરવા પણ જતા હોય છે, તેને લઈને પણ બુકિંગ્સ કરતા હોય છે, અને આવી રીતે તે લોકોને જો ટિકિટ ન મળે તો તે લોકોનું પણ શું?
જી જી જી, આ આ જે સમસ્યા છે એ સમસ્યાને લઈને તંત્ર દ્વારા હજી પણ કોઈ ચોક્કસ પ્રકારે વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
રશ્મિજી. જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
દિવાળીનો પર્વ નજીક છે, એ પહેલા સુરતમાં મુસાફરો મૂંઝવણમાં મુકાયા છે. માદરે વતન જવાના લોકોની ટિકિટ ન મળતા મુશ્કેલીમાં વધારો થયો છે. સુરત રેલવે અને પોલીસ પોસ્ટ ઓફિસમાંથી તાત્કાલ ટિકિટ બંધ થઈ ગઈ છે. લોકો લાંબી લાઇનમાં ઊભા રહ્યા છે અને થાકી ગયા છે.